હાંસોટના પાંજરોલી ગામે ભીલ સમાજના સ્મશાનની જગ્યા ખાનગી કંપનીના માર્ગ માટે ફાળવી દેવામાં આવતા સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે સ્મશાન બચાવોના પ્લે કાર્ડ સાથે આવેદનપત્ર આપવા સમાજના લોકો Bharuch જિલ્લા કલેક્ટર કચેરી પર પહોંચ્યા હતા. હાંસોટના પાંજરોલીમાં ભીલ સમાજના સ્મશાનની જગ્યા ખાનગી કંપનીના માર્ગ માટે ફાળવી દેવામાં આવતા સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્લે કાર્ડ સાથે પહોંચી જઈ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને ગેરકાયદેસર માર્ગ બંધ કરાવવામાં આવે તેવા આક્ષેપ કરી માંગ કરી હતી. હાંસોટના પાંજરોલી ગામે આદિવાસી સમાજના સ્મશાનની જગ્યામાં ખાનગી કંપનીને રસ્તા માટે જગ્યા અપાતા ગેરકાયદેસર માર્ગ બંધ કરવાની માંગ સાથે આજરોજ સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે હાંસોટના પાંજરોલી ગામના આદિવાસી સમાજના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ ગામના સર્વે નંબર બસો ઓગણીસમાં આદિવાસી સમાજનું સ્મશાન વર્ષોથી આવેલ છે, જેમાં સ્મશાનમાં મૃત્યુ પામેલ આદિવાસી સમાજના મૃતકની દફનવિધિ કરવામાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયતના તલાટી અને સત્તાધીશો દ્વારા ઠરાવ કરી એક કંપનીને બારોબાર રસ્તા માટે સ્મશાન ભૂમિની જગ્યા ફાળવી દેવામાં આવી છે, જેના પગલે આદિવાસી સમાજ દ્વારા આક્રોશ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ખાનગી કંપનીના માલિક દ્વારા સ્મશાનમાંથી રસ્તા સિવાયની જગ્યામાં માટી પુરાણ કરી સ્મશાનમાં કબરો ઉપરથી વાહનોની અવરજવર કરાવી સમાજની લાગણી દુભાય તેવું કૃત્ય કરવામાં આવ્યું હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે તાત્કાલિક આ ગેરકાયદેસર માર્ગ બંધ કરાવવામાં આવે તેવી માંગ કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને સુપ્રત કર્યું હતું.
મારું નામ પ્રવીણભાઈ મેલજીભાઈ વસાવા, હું પાંજરોલી ગામનો રહેવાસી છું અને મેં અરજી કરી છે અહીંયા કે જે અમારી બસો ને ઓગણીસ બસો ને ઓગણીસ સર્વે નંબરની જગ્યામાં અમારા ગામના પંચાયતે એ લોકો ગેરકાયદેસર રીતે કંપનીવાળાને જમીન ફાળવણી કરેલી છે રસ્તા માટે. એના અમે એમાં અમે આદિવાસી લોકો, એમાં અમારું સ્મશાન છે, એની અંદર અમે જે આદિવાસી જે મરણ પામે છે એની દફનવિધિ કરીએ છીએ. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.
મારું નામ મનસુખભાઈ રવજીભાઈ વસાવા છે. હું પાંજરોલીનો રહેવાસી છું. અમારા ગામમાં જે અનલીગલી પ્રાઇવેટ કંપનીવાળાને સ્મશાન પરથી રસ્તો આપ્યો છે, એના વિરોધમાં અમે આજે કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગ એટલી જ છે કે જો તમે આ રીતે આદિવાસી આદિવાસી થઈને જ જો આદિવાસીનો સ્મશાનમાં રસ્તો આપતા હોય ને કોઈને જાણ કર્યા વગર આ બધું કામ કરતા હોય તો તમે બીજું હું નહીં કરી શકો. એટલા માટે અમારી ખાલી એટલી જ માંગ છે કે એ રસ્તો બંધ થવો જોઈએ અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ સરપંચ અને તલાટી વિરુદ્ધ.
અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ આ લોકો માટે. તલાટી વિરુદ્ધ.